દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાનનું એલાન કરવામાં આવ્યું છે અને દેશવાસીઓને અભિયાનમાં જોડાવા આહવાન કર્યું છે. ત્યારે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા પણ હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રા યોજાશે, જેના આયોજન સંદર્ભે ભરૂચ શહેરના કસક વિસ્તારમાં આવેલ જિલ્લા ભાજપના કાર્યાલય ખાતે 8 ઓગસ્ટના રોજ સાંજે 4 કલાકે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અતોદરિયા, જિલ્લા ભાજપના પ્રભારી અશોક પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, મહામંત્રી નિરલ પટેલ, વિનોદ પટેલ અને ફતેહસિંહ ગોહિલ તેમજ અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અતોદરિયાએ જણાવ્યું હતું કે આગામી તારીખ 11મી ઓગસ્ટથી 13 ઓગસ્ટ સુધી તમામ 14 મંડળોમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે. સાથે જ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોટાભાગના તમામ ઘર ઉપર દેશની આન બાન અને શાન સમાન તિરંગો લહેરાવવામાં આવશે. રાષ્ટ્રભાવનાને ઉજાગર કરતા આ પર્વમાં ઉત્સાહભેર ભાગ લેવા તેઓએ જિલ્લાવાસીઓને પણ વિશેષ અપીલ કરી હતી.